ધનોરા પાસે આવેલ જીઆઇપીસીએલ કંપનીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. VADODARAના ધનોરા પાસે આવેલા જીઆઇપીસીએલ કંપનીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. કંપનીને બોમ્બથી ઉડાવવા અંગેનો ઈમેલ મળ્યો હતો. પોલીસ તંત્ર ઘટના સ્થળે આવી સર્ચ ઓપરેશનની કામગીરી હાથ ધરી હતી. કંપનીના એમડીને ચેન્નાઈથી સિંધુજા શ્રીનિવાસનના નામથી ધમકીભર્યો ઈમેલ આવ્યો હોવાની માહિતી છે. આ અંગે કંપનીના એચઆર ડિપાર્ટમેન્ટને ઈમેલ મળતા પોલીસ કમિશનર ઓફિસમાં જાણ કરવામાં આવી હતી. પોલીસને જાણ કરાતા બોમ્બ સ્ક્વોડ, એસઓજી, ડીસીબી સહિતની પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તપાસ કામગીરી હાથ ધરી હતી. તપાસ દરમિયાન સમાચાર લખાય છે ત્યાં સુધી કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી. આ અંગે ડીસીપી જેસી કોઠિયાએ જણાવ્યું હતું કે જે મેઇલ મળ્યો છે તે જીઆઈપીસીએલના એમડીને મળ્યો છે, જેમાં બોમ્બ મૂક્યો હોવાની માહિતી દર્શાવવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.